હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું મેથી મઠરી, જે બનાવીને દોઢથી બે મહિના સુધી સ્ટોર કરી શકાય છે અને એકદમ સોફ્ટ અને ક્રન્ચી બનશે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. મેથીની મઠરી બનાવવા અડધી ચમચી ઘી લીધું છે અને ઘી ગરમ થાય એટલે તેમાં મેથી એડ કરી દઈશું. તો મેથીને મેં સાફ કરીને ધોઈ લીધી છે સમારીને અને તેને કોરી કરી લેવાની. ત્યારબાદ તેમાં આપણે એડ કરી લઈશું ઘીમાં. તો આ રીતે આપણે મેથી એડ કરીશું ને એટલે બિલકુલ કડવાશ નહીં લાગે. અને મેથીને ત્રણ ચાર મિનિટ જેવું શેકી લઈશું અને ડ્રાય થઈ જાય ત્યાં સુધી શેકવાનું છે. હવે લોટ બાંધવા માટે મેં અહીંયા દોઢ વાડકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે રોટલી બનાવીએ તે. કોઈ પણ વાડકીનું માપ સેટ કરી લેવાનું. દોઢ વાડકી લોટ લેવાનો અને એ જ વાડકીથી અડધી વાડકી રવો લેવાનો, જે ઝીણો રવો આવે તેનો ઉપયોગ કરવાનો. અડધી ચમચી અધકચરા વાટેલા મરી એડ કરી લઈશું. વન ફોર ટીસ્પૂન જેટલી હળદર પાવડર, થોડોક જ હળદર પાવડર એડ કરવાનો. અડધી ચમચી અજમો એડ કરીશું. આ રીતે હાથેથી મસળીને એડ કરવાનો, જેથી તેની ફ્લેવર સરસ આવશે. અડધી ચમચી જેવું જીરું એડ કરવાનું. એક ચમચી તલ એડ કરી લઈશું. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનું અને ત્રણ ચમચી જેવું ઘી ગરમ કરીને આપણે મોવનમાં એડ કરીશું. તો ઘીના બદલે તેલનો પણ ઉપયોગ કરી શકાય, પણ આ મઠરીનો ઘીથી બહુ સરસ ટેસ્ટ આવશે. તો ઘી એડ કરી લેવાનું અને જે મેથી શેકીને રાખી હતી ને તે પણ એડ કરી લઈશું. તો આ રીતે બનાવીને ઉત્તરાયણમાં પણ બનાવી શકાય છે. કોઈ મહેમાન આવે ત્યારે આ રીતે બનાવીને મૂકી દેવાની. અને હવે એક ચમચી જેવું મીઠું એડ કરી લેવાનું અને બધું જ મિક્સ કરી લઈશું. તો કોઈ પણ તહેવારમાં આ મઠરી બનાવી શકાય છે. અને આ રીતે હાથ મુઠ્ઠી પડતું મોવણ એડ કરવાનું છે. અને હવે થોડુંક પાણી એડ કરીને લોટ બાંધી લઈશું. થોડું થોડું જ પાણી એડ કરીને લોટ બાંધતા જવાનો. થોડોક કઠણ લોટ બાંધવાનો, બહુ વધારે પડતો કઠણ લોટ નથી બાંધવાનો, મીડિયમ કઠણ લોટ એવો બાંધી લઈશું આ રીતનો. તો આટલો લોટ બાંધવામાં મારે અડધી વાડકી પાણીની જરૂર પડી છે. હવે અડધી ચમચી જેવું તેલ એડ કરીને લોટને આપણે સ્મૂથ કરી લઈશું. તો આ રીતની મઠરી બનાવીને મુસાફરીમાં પણ લઈ જઈ શકાય છે, બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકાય છે. હવે લોટને ઢાંકીને વીસ મિનિટ રેસ્ટ આપી દઈશું. તો ત્યાં સુધી મેં અહીંયા ત્રણ ચમચી મેંદાનો લોટ લઈ લીધો છે, અથવા તો કોર્નફ્લોર પણ લઈ શકાય. અને તેમાં બે ત્રણ ચમચી જેવું ઘી એડ કરી લેવાનું.
અને મિક્સ કરી લઈશું. તો એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું. તો આ મઠરી એટલી સોફ્ટ બનશે ને કે ખાવાની બહુ જ મજા પડી જશે. તો આ રીતે બધું મિક્સ થઈ જાય એટલે તેને પાછું એક મિનિટ માટે ફેણી લેવાનું, જેથી આ રીતનો એકદમ સફેદ કલર આવી જશે. અને હવે આપણે લોટને પણ જોઈ લઈએ તો સારી રીતે પલળી ગયો છે, તેમાં રહેલી સોજી પણ પલળી ગઈ છે. અને લોટને સહેજ મસળીને સ્મૂથ કરીને તેના લુવા કરી લઈશું. તો મોટા ચાર પાંચ જેવા લુવા કરવા હોય તેવા કરી લેવાના. થોડા મોટા જ લુવા રાખવાના, કેમ કે આ મઠરી આપણે વાળીને કરવાની હોય છે, તેથી તેની મોટી જ રોટલી વણવાની હોય છે. તો ચાર કે પાંચ એવા લુવા બનાવી લેવાના. તો આ રીતે મઠરી તમે જરૂરથી બનાવજો, બહુ સરસ એવી બનશે. અને હવે લોટ એડ કરીને આ રીતે આપણે વણી લઈશું. તો કોરા લોટથી ડસ્ટ કરીને વણી લેવાનું, રોટલી જેવું પતલું વણી લઈશું. બસ આ રીતનું તમે જોઈ શકો છો કે બસ આ રીતનું આપણે પતલું વણી લઈશું. હવે તેના ઉપર જે બનાવેલો સાટો હતો તે આછો આછો લગાવી દેવાનો. આખી રોટલી ઉપર આવી જાય તે રીતે લગાવીશું, આછું આછું બધી જ જગ્યાએ લગાવી દેવાનું. તો આ રીતે લગાવીશું એટલે બહુ સરસ એવી બનશે. અને જો ઉપર તમારે મેંદાનો કોરો લોટ છાંટવો હોય તો પણ છાંટી લેવાનો. અને તેને આ રીત અને એક સાઈડથી વાળી લઈશું. હવે તે જે વાળીને એ સાઈડે પણ આપણે સાટો લગાવી દેવાનો. અને ઉપર પાછો ફરી મેંદો સ્પ્રિંકલ કરવો હોય તો કરી લેવાનો. અને તેને આવી રીતના સ્ક્વેર બનાવી લેવાનું. બધી બાજુથી વાળીને સ્ક્વેર કરી લઈશું અને તેને આ રીતે વાળી લેવાનું અને વણી લેવાનું છે. તો આ રીતે લોટ છાંટીને તેને વણી લઈશું. તો સ્ક્વેર શેપમાં જ વણી લેવાનું. બસ આ રીતે લાંબુ થોડુંક વણી લઈશું. અને હવે ઉપર પાછો ફરી આછો આછો સાટો લગાવી દેવાનો. આ પડમાં બહુ નહીં લગાવીએ, થોડો થોડો લગાવીશું. અને તેમાં ઉપર આપણે મેંદો સ્પ્રિંકલ કરી લઈશું અને વાળી લેવાનું. અને ફરી એકદમ થોડુંક જ વણી લઈશું. બસ આ રીતે એક બે વેલણથી વણી લેવાનું છે અને જાડું જ રાખવાનું, જેથી આપણી મઠરીના પડ સરસ બને. બસ આ રીતનું જાડું રાખીશું. અને હવે તેના કાપા કરી લેવાના. તો જે આ સાઈડનું હોય તેને ફરી વણવામાં લઈ લઈશું અને તેના આ રીતના ઊભા કાપા કરી લેવાના. તો આ રીતે આપણે બધી જ મઠરીને તૈયાર કરી લેવાની પહેલાં વણીને અને પછી તળવાનું.
તો બસ આ રીતનું આપણે તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધું જ વણીને તૈયાર કરી લીધું છે, ચારે ચાર ગુલ્લા. અને હવે તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ ગરમ થાય એટલે એકદમ ધીમી આંચે જ આપણે મઠરી અંદર એડ કરવાની છે. આમાં બિલકુલ ફાસ્ટ આંચે તળવાનું નથી, એકદમ ધીમી આંચે જ તળીશું અને તેને ફેરવવાની બિલકુલ ઉતાવળ નહીં કરવાની. મઠરી તળાશે એટલે એની જાતે જ બસ આ રીતે ઉપર આવી જશે અને આ રીતે ઉપર આવી જાય ત્યાર પછી જ તેની સાઈડ ચેન્જ કરવાની. તો જેમ તળાશે ને તેમ તેના પડ ખુલતા જશે. તો અત્યારે તમે જોઈ શકો છો કે થોડીક થોડીક તો પડ એના ખુલી ગયા છે, પણ જેમ તળાઈ જશે એમ બધા પડ એના સરસ ખુલી જશે. અને તેને આ રીતે થોડી થોડી વારે પલટાવીને તળી લઈશું. અને આ રીતના તમે જોઈ શકો છો કે સરસ તળાઈ ગયું છે અને તેનો કલર ગોલ્ડન બ્રાઉન જેવો થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે સરસ પડવાળી અહીંયા મઠરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો વચ્ચે થોડીક વાર મીડિયમ ગેસ કરવો હોય તો કરી લેવાનો, પણ સ્લો ટુ મીડિયમ આંચ ઉપર જ તળવાની છે, તેને ફાસ્ટ આંચ બિલકુલ નથી રાખવાની. અને તેને કાઢી લઈશું. આ રીતની ગોલ્ડન બ્રાઉન થાય એટલે કાઢી લેવાની અને તે રીતે આપણે બધી જ મઠરીને તળી લેવાની છે. તો કેટલી સરસ સોફ્ટ એવી મઠરી બનીને તૈયાર થઈ ગઈ છે. તેને ચા સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત ક્રન્ચી મઠરી બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.